કે સમય સાથે પદાર્થના સ્થાનમાં થતો ફેરફાર એટલે ગતિ ગતિના પ્રકાર જુદા જુદા હોઈ શકે નીચેના ઉદાહરણોમાં ગતિનો પ્રકાર જણાવો રોડ પર એક જ દિશામાં ગતિ કરતા વાહનોના ટૂંકા સમયગાળામાં થતા સ્થાનાંતર અહીં દર્શાવ્યા છે જુઓ કે બસ કરતા મોટર કાર ઝડપી ગતિ કરે છે એટલે કે મોટરકારની સાપેક્ષે બસની ગતિ ધીમી ગણાય જે વાહન ચોક્કસ અંતર કાપવા માટે ઓછો સમય લે તે વાહન ઝડપી ગતિ કરે છે તેમ કહેવાય મોટરકારની સાપેક્ષે બસ બસની સાપેક્ષે સાયકલ અને સાયકલની સાપેક્ષે બળદગાડાની ગતિ ધીમી હોય છે તે તો આપણા અનુભવમાં છે જ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહે છે પદાર્થ એટલે કે વાહન સામાન્ય રીતે સ્થિર અવસ્થામાંથી ધીમેથી ગતિનો પ્રારંભ કરીને ત્યારબાદ જ તે ઝડપ પકડતું હોય છે વળી તે સમગ્ર સમયગાળામાં અચળ ઝડપ ન ધરાવતા તેની ઝડપમાં થોડી ઘણી વધઘટ પણ થતી રહે છે ઉપરાંત તે પોતાની ઝડપ ધીરે ધીરે ઘટાડીને જ ઊભું રહી શકે છે આથી આપણે વાહન ચોક્કસ સમયગાળામાં અચળ ઝડપે ગતિ કરે છે કે નહીં તેની ચિંતા ન કરતા મળેલી ઝડપની ગણતરીને સરેરાશ ઝડપ તરીકે ઓળખીએ છીએ આમ કાપેલું અંતર ભાગ્યા તે માટે લાગતો કુલ સમય બરાબર ઝડપ બરાબર સરેરાશ ઝડપ જ્યારે પર ગતિ કરતા પદાર્થની અનિયમિત ગતિને નિયમિત ઝડપ કહે છે યાદ રાખો કે નિયમિત ઝડપવાળી ગતિના કિસ્સામાં સરેરાશ ઝડપ એ સાચી ઝડપ જ છે પૂર્વજો દિવસ દરમિયાન માત્ર પડછાયા જોઈને જ આશરે કેટલો સમય થયો તે નક્કી કરતા હતા ઘડી તથા પણ વપરાતી હતી રીતે એક દિવસ એક અમાસ પછી બીજી અમાસ વચ્ચેના માપેલા સમયગાળાને એક માસ અને સૂર્યની ફરતે પૃથ્વીને પરિક્રમણ પૂર્ણ કરવા માટે લાગતા સમયગાળાને એક વર્ષ તરીકે નક્કી કરવામાં આવ્યો હતો એક દિવસના સમયગાળા કરતા નાના સમયગાળાને માપવા માટે ઘડિયાળની શોધ કરવામાં આવી જેમાં ઉત્તરોત્તર સુધારો થતાં દીવાલ ઘડિયાળ ટેબલ ઘડિયાળ કાંડા ઘડિયાળ બનાવવામાં આવ્યા અને સમયના માપનની ચોકસાઈમાં પણ વધારો થતો ગયો આધુનિક રીતે આપણે ડિજિટલ ઘડિયાળનો ઉપયોગ કરીએ છીએ ઘડિયાળની કામગીરી ઘણી જટિલ હોય છે પરંતુ તેઓ બધી કોઈ આવર્ત ગતિનો ઉપયોગ કરતી હોય છે આવર્ત ગતિનું સૌથી વધુ જાણીતું ઉદાહરણ લોલક છે જેને સાદુ લોલક કહે છે દ્રઢ આધાર પરથી દોરી વડે લટકાવેલ ધાતુના નાના ગોળા કે લિસ્સા નાના પથ્થરની રચનાને લોલક કહે છે ધાતુના ગોળાને લોલકનો બોબ કહે છે લોલકના ગોળાને થોડાક અંતરે એક બાજુ લઈ જઈને મુક્ત કરતા તે એક બાજુથી બીજી બાજુ એમ આવર્ત ગતિ એટલે કે દોલન ગતિ કરવા લાગે છે જ્યારે લોલકનો ગોળો તેના મૂળભૂત સ્થાન ઓ થી એ સ્થાને જઈ ત્યારબાદ બી સ્થાને આવીને ઓ સ્થાને પાછો આવે ત્યારે લોલકનું એક દોલન પૂર્ણ થયું ગણાય અથવા લોલકનો ગોળો એ સ્થાનથી ગતિ કરીને બી સ્થાને જઈને એ સ્થાને પાછો આવે તેને પણ લોલકનું એક દોલન કહેવાય ઓથી એ તથા ઓથી બી સુધીના અંતરને લોલકનું મહત્તમ સ્થાનાંતર કહે છે લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયને તેનો આવર્તકાળ કહે છે આશરે એક મીટર લંબાઈની પાતળી દોરીના છેડા પર નાનો ગોળો બાંધીને સાદા લોલકની રચના કરો તેને દિવાલ પર થોડે ઊંચે ખીલ્લી લગાવીને બાંધી દો ગોળાની સ્થિર અવસ્થા કે મૂળભૂત સ્થાન તરીકે દિવાલ પર ઓની નિશાની કરો હવે સ્ટોપવોચ કે ટેબલ ઘડિયાળ કે પછી તમારી કાંડા ઘડિયાળ તૈયાર રાખો લોલકના ગોળાને હળવેથી પકડીને સહેજ દૂરના એક બાજુના સ્થાને લઈ જઈને મુક્ત કરતા તે ઓ બિંદુની આસપાસ દોલન ગતિ કરશે હવે લોલકના વીસ દોલનનો સમય બે કે ત્રણ વખત માપીને અવલોકન કોઠામાં લખો વીસ દોલન માટેના સમયગાળાને વીસ અંક વડે ભાગીને એક દોલન માટેનો સમયગાળો અથવા

લગભગ સમાન જ છે વળી મૂળભૂત સ્થાનાંતરમાં થતો નજીવો ફેરફાર લોલકના આવર્તકાળને અસર કરતો નથી લોલકની શોધ ગેલીઓ નામના વૈજ્ઞાનિકે ચર્ચની છતમાંથી સાંકળ વડે લટકાવેલા લેમ્પના દોલનોનું અવલોકન કરીને કરી હતી પ્રારંભમાં ઘડિયાળમાં સમયની ચોકસાઈ જાળવવા લોલકનો ઉપયોગ કરવામાં આવતો હતો હાલમાં ક્વાટ્સ ક્લોકનો વપરાશ થાય છે જે વધુ ચોકસાઈ ધરાવે છે પાવડર અથવા ચૂનાથી સીધી રેખા દોરો તેનાથી એક કે બે મીટર દૂર ઊભા રહીને દડાને રેખાને લંબરૂપે રગડાવો દડો રેખાને ઓળંગે ત્યારે અને અટકી જાય ત્યારે તે માટેના સમયની નોંધ કરીને જમીન પર રગડતા દડાની ઝડપ માપો અંતર માપવા ફૂટપટ્ટીનો ઉપયોગ મીટર પર સેકન્ડ આજ પ્રવૃત્તિનું તમારા મિત્રો વડે પુનરાવર્તન કરો કેટલાક પ્રાણીઓની મહત્તમ ઝડપ વાહનોની ગતિ દરમિયાન ઝડપ માપવા માટે તેમાં ઓડોમીટર એટલે કે સ્પીડોમીટર લગાડેલા હોય છે જે કિલોમીટર પર અવરના એકમમાં ઝડપ માપે છે વળી તે વાહને કાપેલું અંતર પણ કિલોમીટરમાં દર્શાવે છે સ્કોર શેરબજારમાં શેરના ભાવમાં થતી વધઘટ પ્રદૂષણ તાપમાન વગેરે માહિતીને રસપ્રદ બનાવવા માટે તેને જુદા જુદા આલેખ વડે રજૂ કરવામાં આવે છે એક સ્ત એટલે અંતર સમયના આલેખનું નિરૂપણ આલેખ પેપર લઈ તેના મધ્ય બિંદુ ઓ ને નક્કી કરીને પરસ્પર લંબ એવી બે રેખાઓ દોરો સમક્ષ રેખાને એક્સ ઓ એક્સ ડેશ નામ આપો જે એક્સ અક્ષ કહેવાય ઊભી રેખાને વાય ઓ વાય ડેશ નામ આપો જેને વાય અક્ષ કહેવાય જુઓ કે ઓ એ બંને અક્ષોનું છેદન બિંદુ છે એક્સ અક્ષ પરના ધન મૂલ્યને ઓ એક્સ દિશામાં અને ઋણ મૂલ્યને ઓ એક્સ ડેશ દિશામાં દર્શાવાય છે તે જ રીતે અક્ષ પરના ધન મૂલ્યને ઓ વાય દિશામાં અને ઋણ મૂલ્યને ઓ ડેશ દિશામાં દર્શાવાય છે